સુરતમાં હત્યાના વધી રહેલા બનાવો વચ્ચે ડિંડોલીમાં મોડી રાત્રે જૂની અદાવતને લઈ પિતા પુત્ર પર હુમલો કરાતા પિતાનું ટૂંકી સારવાર બાદ હોસ્પિટલના બિછાને મોત નિપજતા પોલીસે ચાર લોકો સામે હત્યાનો ગુનો નોંધી હત્યારા પિતા પુત્રની ધરપકડ કરી હતી ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલીના નવાગામ વિસ્તારમાં ત્રિપાટી હોસ્પિટલની નજીક રાત્રિના સમયે હુમલો થયો હતો અહીરામ બચ્ચન મોર્યા નામના વ્યક્તિ અને તેમના પિતરાઈ ભાઈ અભિષેક મોર્યા પર ચપ્પુ વડે ઘાતકી હુમલો કરાયો હતો હુમલામાં રામ બચ્ચન મોર્યાને ગંભીર ઇજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું જ્યારે અભિષેકને ગંભીર ઇજાઓ સાથે સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલે ખસેડાયા હતા તો આ કેસમાં માં ડિંડોલી પોલીસે પિતા સુનીલ ભોલા ચૌધરી અને પુત્ર કુંદન સુનીલ ચૌધરી ધરપકડ કરી હતી આરોપી કુંદન અગાઉ પણ મારામારીના ગુનાઓ ચૂક્યો છે પોલીસ મુજબ ઘટનાનો મૂળ વિવાદ એટલો હતો કે મૃતકના પુત્ર અભિષેક મોર્ય આરોપી કુંદન અને તેની તોડકી સાથે ફરવાનું બંધ કરવાનું નક્કી કર્યું હતું આ વાત અભિષેકે તેના મિત્રોને પણ જણાવી હતી જેના કારણે આરોપીઓ ગુસ્સે આવ્યા હતા અને તેમના પૂર્વ ગુસ્સાની અદાવત હુમલો ચલાવ્યો હતો આ સમગ્ર ઘટનાને લઈ સર્વેશકુમાર જીતેન્દ્ર મોરિયાએ ઢીડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં જણાવ્યું છે કે ચાર શખ્સો કુંદન ચૌધરી તેના પિતા સુનિલ ચૌધરી અંશુ ચૌધરી અને સત્ય મે મળીને હુમલો કર્યો હતો અત્યાર સુધીમાં પિતા સુનીલ અને પુત્ર કુંદનને પોલીસે પકડી પાડી છે જ્યારે બાકી બે આરોપીઓની શોધખોળમાં પોલીસની ટીમો લાગી ગઈ છે તો આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે પોલીસની પ્રાથમિક તપાસમાં પણ આ ખુલાસો થયો છે કે મૃતક રામ બચ્ચન મોર્યાએ અગાઉ પણ આરોપીઓ સામે અરજી કરી હતી અને તેનો બદલો લેવા માટે આ હુમલો કરાયો હતો હાલ આ ગુનાની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એજ છે સોલંકી કરી રહ્યા છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદાશનની કાર્યવાહી આગળ વધી રહી છે સુરત શહેરના ગિંડોળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ શનિવારની રાતના એક બનાવ બન્યો હતો આ બનાવમાં જે ભોગ બનનાર છે એમની હત્યા થઈ હતી જેને લઈ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે તત્કાળ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ એકનું નામ સુનીલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનીલ ચૌધરી આ બંને બાપ દીકરા છે આ બંને જે આમાં આ કેસમાં આરોપી છે બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે શા હત્યા કરવામાં આવી છે અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે જેમાં ઇચોગેશન દરમિયાન એવી માહિતી છે કે જે આમાં મુખ્ય આરોપી છે કુંદન સુનીલ ચૌધરી કે કુંદનનો મિત્રતા જે ભોગ બનનાર છે રામ બચ્ચન મોરિયા એના નાના દીકરા સાથે હતી અને મિત્રતામાં એ જ્યારે બચ્ચન મોરિયાએ એને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે આ વ્યક્તિ સાથે કુંદન સાથે વાતચીત નહીં કરવી એ વ્યવસ્થિત વ્યક્તિ નથી જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને તે એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી બધી બાબતો વેરીફાય અત્યારે કરી રહ્યા છે કઈ રીતે આખી ઘટનાક્રમ કરવામાં આવ્યો છે ત્યાં જ્યારે કુંદનને એવું ખબર પડી કે એના જે એના મિત્રના ફાધર છે રામ બચ્ચન એ પોતાના વિશે એટલે કુંદન વિશે એના મિત્રને આવી રીતના વાત કરે છે કે એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ હતું અને એને શિવારની રાતના ઘટનાક્રમને અંજામ આપ્યો હતો ત્યાં ઝઘડો કરી નાખ્યો હતો અને જે આરોપી છે કુંદન અને સુનીલ સુનિલ એના ફાધર છે કુંદન પોતે અગાઉ બીએનએસ એકસો પંદર બે મુજબના કેસમાં દોષિત આરોપી તરીકે હતો એના ઉપર પોલીસે એ વખત કાર્યવાહી કરી હતી